જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. તો આજે આપણે પરિવર્તિત એકાદશી ક્યારે છે અને આ એકાદશીનું મહત્ત્વ, તિથિ અને સમય જાણીશું. જો તમને મારા આ વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. પરિવર્તિત એકાદશી ભાદો એકાદશી એટલે કે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની એકાદશી પર ઉજવવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. શ્રીહરિની કૃપાથી દાંપત્ય જીવનમાં સર્વ સુખ, સંપત્તિ અને સુખ આવે છે. બધા પાપોનો નાશ થાય છે. તેને જલઝૂલની એકાદશી પણ કહેવામાં આવે છે. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ બાજુઓ બદલી નાખે છે, તેથી તેને પરિવર્તિત એકાદશી પણ કહેવામાં આવે છે. 2024માં ક્યારે ઉજવાશે પરિવર્તિની એકાદશી? ચાલો જાણીએ તેનું. ભાદ્રપદની પરિવર્તિની એકાદશી 14 સપ્ટેમ્બર 2024 શનિવારના રોજ છે. ચાતુર્ય માસ દરમિયાન ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં રહે છે. તેમની ઊંઘનો સમયગાળો. આવી સ્થિતિમાં ભગવાન વિષ્ણુ આ એકાદશી પર પક્ષ બદલી નાખે છે. આ વ્રતના પુણ્યને કારણે સાધકની દરેક મનોકામના પૂર્ણ થાય છે અને જીવનમાં સુખ પણ આવે છે. પરિવર્તિત એકાદશીના મુહૂર્ત, તો કે પંચાંગ અનુસાર ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની એકાદશી 13 સપ્ટેમ્બર 2024ના રોજ રાત્રે 10:30 વાગે શરૂ થશે અને 14 સપ્ટેમ્બર 2024ના રોજ રાત્રે 8:41 વાગે સમાપ્ત થશે. પૂજાનું મુહૂર્ત છે 7:38થી 9:11. આ પછી રાહુકાળ શરૂ થશે. પરિવર્તિત એકાદશી 2024નું વ્રત પારણાનો સમય. એકાદશીનું વ્રત 15 સપ્ટેમ્બર 2024ના રોજ સવારે 6 કલાક અને 6 મિનિટથી 8 કલાક અને 34 મિનિટે તોડવામાં આવશે. આ દિવસે દ્વાદશી તિથિ સમાપ્ત થવાનો સમય સાંજે 6:12 મિનિટે છે. પરિવર્તિત એકાદશીનું વ્રત કેવી રીતે કરવું? તો કે મુખ્યત્વે 24 કલાક માટે રાખવામાં આવે છે, એટલે કે સ્થાનિક સૂર્યોદયના સમયથી બીજા સૂર્યોદય સુધી. એકાદશીના વ્રતના એક દિવસ પહેલાં સાંજે બધા અનાજનું સેવન કરવાનું બંધ કરી દેવું જોઈએ, જેથી બીજા દિવસે સૂર્યોદય સમયે ઉપવાસ શરૂ થાય ત્યારે પેટમાં અનાજનો કોઈ અવશેષ ન રહે.
આ પછી એકાદશીના દિવસે સૂર્યોદય પહેલાં સ્નાન કરીને વ્રત કરવાનો સંકલ્પ કરો અને પછી દિવસભર ભગવાન વિષ્ણુનું સ્મરણ કરો અને પૂજા કરો. જાગરણ રાત્રે કરવું જોઈએ અને પછી બીજા દિવસે ઉપવાસ તોડવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ પદ્ધતિથી એકાદશીનું વ્રત કરવાથી જલ્દીથી સફળતા મળે છે. તો દોસ્તો, તમને મારી આ પરિવર્તિની એકાદશી ક્યારે છે તેનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.